કેટલાય લોકો સહકારના નામે ઇલ્લુ ઇલ્લુ કરતા હતા, અલગ અલગ પાર્ટીઓ સાથે મિલાપીપણામાં ભારતીય જનતા પાર્ટીને નુકસાન કરતા હતા.
લોકશાહી ઢબે સહકારી આગેવાનોએ મતદાન કરીને પરિણામ લાવ્યા છે. આ પરિણામને કોઈ ઈલુલું તરીકે જોતા હોય તો આવું કહેનારને મારે પૂછવું છે કે સવારે કોંગ્રેસમાં હોય, બપોરે પાર્ટીમાં આવે અને પછી એને ટિકિટ આપવામાં આવે એવા કેટલા લોકો ગુજરાતમાં છે જેથી કાર્યકર્તાઓ દુઃખી છે? એને ઈલુલું કહેવાય કે ભાજપે ભાજપ ચૂંટાય એ ઈલુલું કહેવાય? ભાજપમાં આવીને કોંગ્રેસ સવારમાં બીજે દિવસે પદ મેળવી લે એને ઈલુલું કહેવાય કે ભાજપમાંથી ભાજપમાં મનગઢંત નિર્ણયોની સામે લોકશાહી ઢબે મતદાન થાય અને લોકો એનો ઉમેદવાર પસંદ કરે એને કહેવાય?